નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા મથક લુણાવાડામાં નકલી સોનું આપી અસલી સોનું લઈ જઈ છેતરપિંડી કરતા ઈસમોને નેત્રમ સીસીટીવી, પોકેટ કોપ, ઈ ગુજકોપની મદદથી ગણતરીના કલાકોમાં લુણાવાડા ટાઉન પોલીસે ઝડપી પાડ્યા છે. લુણાવાડા નગરમાં દિયાંશી જવેલર્સ નામની દુકાનમાં બનાવટી લકી આપી અસલી સોનાની ચેન છેતરપિંડી કરી લઈ ગયેલા ચોર ઇસમો બાબતે લુણાવાડા પોલીસે સ્થાનિક નેત્રમ સીસીટીવી કમાન્ડ કંટ્રોલની મદદ મેળવી સીસીટીવી ફૂટેજનો અભ્યાસ કરી શંકાસ્પદ ઇસમ તથા શંકાસ્પદ વાહનની સીસીટીવી ફૂટેજ મેળવી ઈ ગુજકોપ તથા પોકેટ કોપમાં સર્ચ કરવામાં આવેલ. તે દરમિયાન પીઆઈ કે કે બુવલને ખાનગી રાહે બાતમી મળી હતી કે આરોપીઓ મારુતિ સ્વિફ્ટ કારમાં ગોધરા તરફથી લુણાવાડા તરફ આવી રહ્યા છે. જે બાતમીના આધારે કોટેજ ચોકડી પાસે ચેકિંગ દરમિયાન બાતમીવાળી કારમાંથી ખાચર દિલીપભાઈ બહાદુરભાઈ રહેવાસી કારિયાણી, જિલ્લો બોટાદ, હસમુખભાઈ વલજીભાઈ મકવાણા રહેવાસી બોટાદ, કૃણાલ જયેશભાઈ દિવિતકા રહે જાલીડા, જિલ્લો મોરબી મળી આવ્યા હતા. કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી તેઓને લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશને લાવી વિશ્વાસમાં લઈને વધુ પૂછપરછ કરતા સદર ઈસમોએ અગાઉ દિયાંશી જવેલર્સ નામની દુકાનમાં ગયેલ અને જ્વેલર્સમાંથી એક સોનાની ચેન 22 કેરેટ, જેની વજન 13.770 ગ્રામ, જેની કિંમત રૂપિયા 1,08,007ની થતાં પોતાની પાસે સોનાની લક્કી 17.160 ગ્રામની સોનાની લક્કી, જેની કિંમત રૂપિયા 1,06,507ની ગણી વધઘટ પેટે દિલીપભાઈ બહાદુરભાઈની સાથેના વ્યક્તિઓએ તેની પાસેથી 1500 રૂપિયા આપેલ, જે આપેલ સોનાની લકી ખરેખર કોપર ધાતુ ઉપર સોનાનું વર્ક કરી લગાવી બનાવટી બનાવી આપેલ હોવાનું કબૂલાત કરેલ હોય, જેથી મુદ્દામાલ કબજે કરી તેની સહ આરોપીઓને પકડી પાડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.